મારું નામ કાંતાબેન છે.
કયા ગામના છો?
અમે ચાંદરણીના.
શું પ્રશ્ન શું છે પાણીનો?
અમારે એક મહિનાથી પાણી નહીં આવતું બિલકુલ અમારા દરબારવાસમાં.
કારણ શું છે?
હવે કોઈ કારણ, હવે શું કારણ, હવે એ તમે જુઓ.
રજૂઆતો કરી?
હા, રજૂઆત કરીએ, પણ કારણ શું એ તો હવે તમારે ગોતી લેવું જોઈએ.
પછી અત્યારે પાણી માટે શું વ્યવસ્થા કરો તમે?
અમે ટેન્કર નખાઈએ, 1000 રૂપિયા લે, બાસપાથી લાવીએ, કોઈ ગોચનાથથી લાવીએ.
પાણીને સાહેબ અમારે બહુ પ્રોબ્લેમ છે.
શું નામ તમારું?
કાંતાબેન.
બહુ હેરાન થહ.
કેટલા ટાઈમથી નથી આવતું પાણી?
પાણી તો અમે ગણવા જઈએ ને તો આખું એક વર્ષ.
એક વર્ષ?
હા, એક વર્ષ કમ્પ્લીટ.
રજૂઆતો કર્યો છો તમે?
અમે તો અમારા ગામના લોકો જાય છે, રજૂઆત કરે છે, પણ કોઈ હરખો જવાબ જ આલતું નહીં.
તમારે ઘરે તકલીફો ઘણી પડતી હશે પાણી વગર?
અરે, અમે હેરાન થઈ જાય. અમે તો શું કરે ખબર હે? ટંકરથી જ કામ કરી લો, બસ શું કરો.
એક ટેન્કર કેટલામાં પડે છે?
1000.
કેટલા દિવસ ચાલે છે પાણી?
10 દાડા હેડે.
પછી તમે આ તો કોઈ વ્યવસ્થા બીજી કરી જ નથી પાણી?
ના, અમને બધા એમ કે આગળ લાઈન કપાઈ ગઈ, આગળ લાઈન કપાઈ ગઈ છે.
બરાબર. વેરા બેરા ભરો છો?
બધું ભરીએ અમે તો.
શું નામ તમારું?
રબારી ચલાબેન.
ઓકે.
સાંઠ પાણી ટાંકામાં આવતું નથી. અમારે પાણીની રાડ મળતી નથી. ગામ ચારીમાં પાણીની સુવિધા નહીં, બરોબર? અમારા ગામમાં પાણી ચાંદરાણીમાં આવતું જ નથી. શું કરીએ અમે? પાણી ક્યાંથી પાયા?
રજૂઆતો ક્યાં ક્યાં કરી?
રજવાયું ત્યાં ટાંકે, ત્યાં દાંતકે કીધું હે કે હું ફિશર મિલીને મેલું છું. બરોબર, તો પાણી તો આવતું જ નહીં. જાય છે ત્યાં, જે કનેક્શન હોય કપાઈ નાખો.
અચ્છા, શું નામ તમારું?
અર્જનભાઈ.